જય શ્રી કૃષ્ણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્ય ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને આ મીડિયાના માધ્યમ થકી ગુજરાત રાજ્યમાં અમારા માલધારી સમાજના ભરવાડ રબારી સમાજના બેઠેલા તમામ આગેવાનોને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે ગુજરાત સરકારમાં સમગ્ર ગુજરાત માલધારી સમાજના ભારતીય જનતા પાર્ટીમાં માત્ર એક ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ અને પોતે ઓગણીસો થી પોતાના દમ ઉપર વિવિધ અપક્ષ હોય બીજી પાર્ટી પાસે સતત છેલ્લા વીસેક વર્ષથી ભાજપમાં ચૂંટાઈને આવે છે છતાં પણ હમણાં ગુજરાત સરકારનું રાજ્ય સરકારના મંત્રીઓ બદલવામાં આવ્યા અને સમગ્ર માલધારી સમાજના એક જ ધારાસભ્ય ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીમાં છતાં એમને કેબિનેટ મંત્રી તરીકે ન લેવામાં આવ્યા છેલ્લા ત્રીસ વર્ષથી હું જોઈ રહ્યો છું કે ગોપાલક નિગમ અને ઘેટા નિગમ એ તો રબારી ભરવાડ સમાજ માટે હોય પરંતુ મહત્વના નિગમો ઔદ્યોગિક નિગમ હોય જીઆઈડીસી હોય સ્ટેટ કોર્પોરેશન હોય એગ્રો ઇન્ડસ્ટ્રીઝ હોય એવા વિવિધ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વિકાસ નિગમો હોય એવા નિગમો ઉપર ભરવાડ રબારી સમાજના કોઈ વ્યક્તિને મેં ચેરમેન તરીકે ત્રીસ વર્ષથી છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જોયો નથી ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને રબારી ભરવાડ સમાજના તમામ સમાજને વિનંતી કરું છું ચાલો આપણે આવીએ અને સમાજના અવાજને બુલંદ બનાવી સમાજને ન્યાય અપાવવા માટે સમાજના ભરવાડ ને રબારી સમાજના ધર્મગુરુઓના ચરણોમાં વંદન કરીને એ ધર્મગુરુના વડવાઓને પણ વિનંતી કરું છું વડાઓને કે આપ પણ આવો અને સરકારમાં વિનંતી કરો કે અમારા ભરવાડ ને રબારી સમાજને અન્યાય થઈ રહ્યો છે આપ સારા નિગમમાં લ્યો ઘણા સમયથી હું જોઈ રહ્યો છું ભાજપના મોટા સાહેબોને ચોદીથી તુલા કરી સોનાની પાઘડીઓ પહેરાવી રબારી સમાજને શું આપ્યું પીઠમાં ખંજર એટલે આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક હમણાં અન્યાય થયો નિગમમાં એક ધારાસભ્ય હોય તેને મિનિસ્ટર ના બનાવે છેલ્લા વર્ષથી કોઈ રબારી ભરવાડ સમાજના દીકરાને અપનાવતા હોય તો માત્ર માત્ર ભાજપની વાહવાહી કરી જી હજુરી કરવા શા માટે બેઠા છો જો ન્યાય નહીં આપવામાં આવે તો ટૂંક સમયમાં માલધારી મહાપંચાયતનું મંડાણ કરી રહ્યા છે અને સમાજનો અવાજ ઉપાડી તમને જો ત્યાં અન્યાય થતો હોય સમાજનો દીકરો અત્યારે પશુપાલકો હેરાન થાય સમગ્ર શહેરોમાં એ ગામડા હતા અને ગૌચર હતા લઈને શહેરો બની ગયા આ ગોપાલકો માલધારીઓ જાય ક્યાં ગાયો રોજો રોજ ગાયો માટે માલધારીઓને પરેશાન ઉપાડવા માટે કે કેબિનેટમાં જો માલધારી રબારી ભરવાડ હોય તો એ સમાજની વહેતા કહી શકે આવું જ્યારે અન્યાય થયો છે ત્યારે અન્યાય અવાજ ઉપાડવા માટે ભરવાડ રબારી સમાજની ગુરુ ગાદીના વડીલો અને તમામ સમાજના વડીલોને વિનંતી કરું છું કે આપ સરકારમાં કો સરકાર સારા નિગમો એક સૌરાષ્ટ્રમાંથી ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાતમાંથી નિગમ ના ચેરમેનો એક એક બનાવે ન બનાવે તો માલધારી મહાપંચાયતના ના મંડાણ કરી અને સરકાર સામે લડી અને ભાજપમાં માં બેઠા અને કહું તમારું ત્યાં ન ઉપજતું જી હજુરી કરવી હોય તો આવો સૌ સમાજના દીકરા બની રાજીનામા આપી અને સમાજના ન્યાય માટે લડીએ જય દ્વારકાધીશ